વડોદરામાં સતત બીજા દિવસે શાળાને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. મંગળવારે રિફાઇનરી ગુજરાત બોર્ડ સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મોકલવામાં આવ્યો હતો. આ અંગે ઘટનાની જાણ થતાં જ police, bomb squad, dog squad સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી અને શાળામાં સર્ચ ઓપરેશન તેમણે હાથ ધર્યું હતું. મળતી માહિતી મુજબ શાળાના પ્રિન્સિપાલના મેલ આઈડી પર આ ધમકી મળી હતી, જેમાં લખ્યું હતું કે સ્કૂલમાં બોમ્બ મુકાયો છે, આ બોમ્બ ફાટશે. આ મુદ્દે માહિતી મળતાની સાથે જ પોલીસ સહિત બોમ્બ સ્ક્વોડની ટીમે તપાસ હાથ ધરી હતી અને તમામ વિદ્યાર્થીઓને તાત્કાલિક ધોરણે શાળામાંથી રજા પણ આપી દેવામાં આવી હતી. શાળા તરફથી વાલીને જાણ પણ કરવામાં આવી હતી. થોડા સમય પહેલા જ શાળાને બોમ્બ ઉડાવી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો હતો. આ માહિતી કદાચ ખોટી હોઈ શકે છે, પરંતુ અમે કોઈ જોખમ લેવા ઈચ્છતા નથી. પોલીસને આ વિશે જાણ કરવામાં આવી હતી અને જરૂરી કાર્યવાહી પણ કરવામાં આવી હતી. સાવચેતીના પગલાંના ભાગરૂપે વિદ્યાર્થીઓને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તમામ વિદ્યાર્થીઓને ઘરે મોકલવા માટે બસ અને વાન પણ બોલાવવામાં આવી હતી. જે માતા પિતા દિવસના અંતે પોતાના બાળકોને લેવા આવે છે એ સવારે 9:15 વાગ્યા સુધીમાં લેવા આવી શકે છે. બધા જ વાલીઓને વિનંતી કરવામાં આવી હતી. શાળાની કાર્યવાહીમાં સાથે અને ગભરાવો નહીં તેમજ બહાર રસ્તો પણ બ્લોક ન કરવા માટે સૌ કોઈને વિનંતી પણ કરવામાં આવી હતી.
રિફાઇનરીની જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એમાં મેલ આવેલો છે બોમ્બ થ્રેટનો, ઉમર ફારૂકના નામથી આવેલો છે, જે કાલ નવરચનાના પેલા સ્કૂલમાં આવેલો હતો એ જ પ્રકારનો મેલ છે. એને તહેત લોકલ પોલીસ હાજર છે, એસીપી ડીસીપી પણ પહોંચી ગયા છે અને એસઓજીની ટીમ, ક્રાઇમની ટીમ, બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડની ટીમ દ્વારા ઇન્ટેન્સ સર્ચ કરવામાં આવ્યું છે. હાલ સુધી કોઈ એવું બરામદ થયેલું નથી અને મેલ ક્યાંથી આવેલો છે, કોણ કરી રહ્યું છે અને આવા કેટલા મેલ અને માત્ર બરોડામાં જ થઈ રહ્યા છે કે કેમ, એની તમામ તપાસ કરવામાં આવશે. સાયબરની ટીમ પણ આ બાબતે તપાસ કરશે.
આ મેલ ક્યાંથી આવે છે, કોઈ જાણકારી?
ના, હાલ સુધી કંઈ જાણ થયેલો નથી.
કયા નામથી મોકલો છે મેલ?
ઉમર ફારૂકના નામથી મોકલેલો છે.
આ મેલ જ્યારે આવ્યો હતો ત્યારે શાળામાં બાળકો હતા?
આ બાળકો હતા, 375 જેટલા બાળકો હતા. બાળકોને ઇવેક્યુએટ કરી અને તરત જ બીજા ડેસ્ટિનેશન પર લઈ જઈને એના પેરેન્ટ્સને સોંપી દેવામાં આવે છે. 33 કે 35 જેટલા સ્ટાફ મેમ્બર્સ હતા, ગાર્ડ બી હતા, એ બધાને ઇવેક્યુએટ કરીને તરત જ જગ્યા ઇવેક્યુએટ કરવામાં આવેલી હતી.
મેડમ, આવી જગ્યા
હા, તરત જ લોકલ આમની જે સીઆઈએસએફની ટીમ છે, એમના જે ગાર્ડ અને એમના ઓફિસર્સ છે એ પણ તમામ હાજર છે, લોકલ પોલીસ તમામ હાજર છે, એસઓજીની ટીમ હાજર છે, બીડીડીએસની ટીમ હાજર છે અને ડોગ સ્કોડ બી હાજર છે.